કે સાહેબ, શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક પટેલ જે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા, શું છે આખો એ મુદ્દો? PF માટે શું આખી કાર્યવાહી કરવાની તમારે?
આપ PF બાબતની વાત કરો છો. PF બાબતમાં જે તે સમયની નગરપાલિકા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ હતો, આ બાબતે કોન્ટ્રાક્ટરને જે તે સમયે કોન્ટ્રાક્ટરને નગરપાલિકા દ્વારા પેમેન્ટ આપવામાં આવે છે. હાલમાં મહાનગરપાલિકા બન્યા બાદ આ જે પેમેન્ટ છે મેં રેગ્યુલર કરી દીધેલ છે. અત્યારના કોઈ ઇસ્યુ નથી, પરંતુ જે તે સમયે જે નગરપાલિકાના સમયમાં કોન્ટ્રાક્ટરને રેગ્યુલર પેમેન્ટ ન થતું ન હોય, કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીના એકાઉન્ટમાં રેગ્યુલર PF જમા થઈ શકતો ન હતો. મૂળ મુદ્દો આ છે. જે તે સમયે જે નગરપાલિકા દ્વારા જે પેમેન્ટ આપવામાં આવે એ પણ ચેક દ્વારા આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરની ફરજ છે કે એ પેમેન્ટ એમાં ખાતામાં જમા કરાવે. આમ આ જે PF છે એ કોઈ PFની રકમ કોઈ રોકી ન શકે. જે તે ડિપાર્ટમેન્ટ, જે તે કર્મચારીના ખાતામાં એ જમા થાય અને આના માટે PF વિભાગ દ્વારા પણ દેખરેખ રાખવામાં આવતી હોય છે.
તો નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કેમ આક્ષેપ કરવામાં આવ્યો કે આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે?
કર્મચારીઓ ઘણા એમ કહેતા હોય કે ભાઈ અમને PF નથી મળ્યું, એ સંજોગોમાં કહેતા હોય છે. પણ જ્યારે નગરપાલિકાએ જે તે સમયે જે પેમેન્ટ આપી નથી શકેલી કોન્ટ્રાક્ટરને, એનું પેમેન્ટ આપવાનું બાકી હોય, એ જેમ જેમ નગરપાલિકા દ્વારા પેમેન્ટ અપાતું જાય, હાલમાં મહાનગરપાલિકા દ્વારા જે રીતે પેમેન્ટ એમને પગાર ચૂકવણું થતું જાય એ મુજબ એ પણ PF જમા કરાવી દે છે. અને કોન્ટ્રાક્ટરને પણ એ બાબતે નોટિસ આપેલી છે કે તમે એડવાન્સ જમા કરાવી દો PF. મહાનગરપાલિકા હાલમાં તમને જે બાકીના પેમેન્ટ છે એ તમને ચૂકવી દેશે, આ દરમિયાન તમે એડવાન્સ જમા કરાવી દો. અને કોન્ટ્રાક્ટર એમાં સહમત થયેલ છે, એમણે ખાતરી આપેલ છે કે અમે એડવાન્સ એમને PF એના ખાતામાં જમા કરાવી દેશું અને જમા કરાવશે એટલે અમે એનું રૂટીન જે અગાઉના બિલો બાકી છે એ પણ અમે એમને ચૂકવવાની ખાતરી આપેલ છે.
કેટલા કર્મચારીઓ છે?
આવા લગભગ 50ની આજુબાજુના કર્મચારીઓ છે.
આમાં ભૂલ કોની છે?
આમાં ભૂલ આમ જોઈએ તો કશું કોઈની નથી. સેલરી જેમ થતું જાય એ રીતે એનું પેમેન્ટ છૂટું થતું જાય અને કોન્ટ્રાક્ટરને જેમ પેમેન્ટ એના ખાતામાં મળતું જાય એમ એ લોકો PF જમા કરાવતા જાય.
તો કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના આરોપ કેમ કરવામાં આવે?
હવે મહાનગરપાલિકા કે નગરપાલિકા કોન્ટ્રાક્ટરને બાય ચેક પેમેન્ટ આપે છે અને કોન્ટ્રાક્ટર એના ખાતામાં PF જમા કરાવે, એમાં ભ્રષ્ટાચાર કઈ જગ્યાએ આવે?
તો આક્ષેપો કેમ થઈ ગયા?
એટલે એ રાજકીય બાબતો હોય છે, એમાં હું બહુ ડીપમાં ન જઈ શકું. વહીવટી બાબતોની બાબતે હું સ્પષ્ટતા કરી શકું.